બરાબર? ઝાડનો ખોરાક, ઝાડ આપણે ઉગાવવું હોય તો એને ખોરાક તો જોવે ને કે ન જોવે? જોવે ને. તો એનો ખોરાક કયો? તો કે છે માટી છે, પછી ખાતર છે. ખાતર એટલે છાણ એ બધું હોય ને, એમાં થોડી દવા મેળવેલી હોય, બરાબર? તો એ ખાતર હોય, પણ આપણે અહીંયા છે પણ ખાતર બહુ સારું છે નહીં, બરાબર? નહીંતર તમને એ દેખાડે, તોય તમને હમણાં બહાર હું દેખાડી દઈશ, બરાબર? તો છાણ હોય ને, હે, એ છાણનું ખાતર બને. શેનું? છાણનું, બરાબર? તો ખાતર છે, પછી આ છે માટી, માટી છે, પછી પાણી છે. તો આ બધું છોડ ઉગાવવા માટે એને ખોરાક કહેવાય, બરાબર? છોડને ઉગાવવા આપણે જમવું હોય, આપણો ખોરાક કયો?
મિસ, પાણી.
હે, હા, આપણો ખોરાક કયો? શું શું ખાઈએ આપણે?
શાકભાજી.
હે, શાક, રોટલી, દાળ, ભાત, છાશ, દૂધ, દહીં, આ બધું આપણે શું કહેવાય?
હું ખાઉં છું હવે. ખોરાક.
ખોરાક કહેવાય આપણો, બરાબર? તો એવી રીતને આપણે ઝાડને ઉગાવવા માટે પણ એને ખોરાક જોઈએ. બચ્ચાઓ, એ બેટા, અહીંયા જો. તો એવી રીતને છોડને ઉગાવવા માટે પણ એને ખોરાક જોઈએ. તો માટી, ખાતર, પાણી, આ બધું શું કહેવાય? એની સાથે સાથે સૂર્ય શક્તિ અને ગરમી, બરાબર? એને એ પણ જોઈએ. સૂર્યની શક્તિ જોઈએ, ગરમી જોઈએ, આ બધું પણ એનો ખોરાક જ છે, બરાબર? એને ઝાડ વધારે પલળી ગયો, વરસાદ આવે, બરાબર? તો વધુ પડતું પાણી આવે, બરાબર ને? તો એને થોડુંક સૂકવવા માટે ગરમી પણ જોઈએ, તો જેથી કરીને છોડ શું થાય? મોટો થાય, એમાં ફળ આવે, આવે ને? હે, એને બિયારણ જોવે. હે, છોડને ઉગવવા માટે બિયારણ તો જોવે ને. એમને માટી નાખી દઈએ, પાણી નાખી દઈએ તો એમને મૂકી જાય નહીં, પણ પહેલાં એનું બિયારણ પણ જોઈએ. બાજરો ઉગાવે તો બાજરો જોઈએ, બાજરાનું બિયારણ. ઝાર હોય તો ઝારનું બિયારણ, હે, રીંગણા હોય તો રીંગણાનું બિયારણ, ટમેટા હોય તો ટમેટાનું બિયારણ. એવી રીતને જે છોડ ઉગાવવો હોય એવી રીતને એનું પહેલાં બિયારણ, એને પછી એનો ખોરાક નાખવાનો, જેથી કરીને એ છોડ શું થાય? મોટો થાય અને એમાં ફળ ફૂલ આવવા લાગે, બરાબર? સરસ.